રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોને મોટી રાહત આપતો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારે મેનિફેસ્ટો અને આંગણવાડી બહેનોને મોટી રાહત આપી છે. તેમના માનદ વેતનમાં વધારો કરવા બાબતે નિર્ણય લેવામાં આવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજ્ય સરકારના અંતિમ બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે, જેને ઘણા લોકો ચૂંટણી મેનિફેસ્ટો પણ કહી રહ્યા છે. પણ ખાસ વાત એ છે કે આ બજેટમાં આંગણવાડી બહેનો અને આશા વર્કર્સને મોટી ભેટ આપવામાં આવી છે. તો આખરે શું છે આ બજેટમાં અને શા માટે આંગણવાડી બહેનો માટે આ બજેટ ખૂબ મહત્વનું છે, ચાલો આપણે વિસ્તારથી સમજીએ. તો મિત્રો, એપ્રિલ અને મે મહિનામાં વિધાનસભા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણી પહેલા જ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સરકારે રૂપિયા ચાર પોઈન્ટ છ લાખ કરોડનું અંતિમ બજેટ રજૂ કર્યું હતું અને રાજ્યની નાણામંત્રી ચંદ્રિમા ભટ્ટાચાર્યએ કહ્યું હતું કે આ બજેટ જનકલ્યાણ અને સામાજિક સુરક્ષા પર આધારિત છે. પરંતુ વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બજેટ નહીં, સીધું મેનિફેસ્ટો જોવા મળી રહ્યું છે. મિત્રો, આ બજેટની સૌથી મોટી અને મહત્વની જાહેરાત આંગણવાડી બહેનો અને સહાયકો માટે કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં રૂપિયા એક હજારનો સીધો વધારો કરવામાં આવ્યો છે. વર્ષોથી ઓછા વેતનમાં બાળકોનું પોષણ, માતાઓની દેખરેખ, રસીકરણ અને આરોગ્ય સેવાઓ આપતી આ બહેનો માટે આ એક મોટી રાહત છે. એટલું જ નહીં, જો કોઈ આંગણવાડી બહેનનું ફરજ દરમિયાન મૃત્યુ થાય છે તો તેમના પરિવારને રૂપિયા પાંચ લાખનું વળતર પણ આપવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ માટે રાજ્ય સરકારે રૂપિયા બસો એંસી કરોડનું અલગ ફંડ ફાળવ્યું છે. આ નિર્ણય સ્પષ્ટ રીતે બતાવે છે કે સરકાર આંગણવાડી બહેનોને માત્ર કાર્યકર નહીં પરંતુ ફ્રન્ટલાઇન વોરિયર માની રહ્યા છે. આશા વર્કર્સ અને અન્ય ફ્રન્ટલાઇન કર્મચારીઓની વાત કરવામાં આવે તો માત્ર આંગણવાડી બહેનો જ નહીં, આશા વર્કર્સને પણ રૂપિયા એક હજાર વધારાનું માસિક માનદ વેતન આપવામાં આવશે. સિવિક વોલેન્ટિયર્સ, ગ્રીન પોલીસ કર્મચારીઓ બધા માટે પણ રૂપિયા એક હજાર પગાર વધારો જાહેર થયો છે. આ માટે સરકારે રૂપિયા એકસો પચાસ કરોડનું ફાળવણી કરી છે.
રાજકીય અર્થ અને ચૂંટણી દાવની વાત કરીએ તો વિપક્ષી પક્ષો કહે છે કે બેનર્જી બજેટ મારફતે પોતાનો ચૂંટણી એજન્ડા લાવી રહ્યા છે. બીજેપીનું કહેવું છે કે આ તુષ્ટિકરણની રાજનીતિ છે, પરંતુ બીજી તરફ આંગણવાડી બહેનો, આશા વર્કર્સ અને મહિલાઓ કહે છે કે અમારા કામની કદર થઈ છે. ચૂંટણી પહેલા આટલો મોટો નિર્ણય બેનર્જી માટે, મમતા બેનર્જી માટે મજબૂત રાજકીય દાવ માનવામાં આવી રહ્યો છે. સારાંશમાં ટૂંકમાં કહીએ તો પશ્ચિમ બંગાળનું આ અંતિમ બજેટ માત્ર આંકડાઓનું બજેટ નથી. આ બજેટ છે આંગણવાડી બહેનો, આશા વર્કર્સ અને મહિલાઓના માનની વાત. તમને શું લાગે છે, શું આ બજેટ વાસ્તવમાં જ જનહિતમાં છે કે માત્ર ચૂંટણી માટેનો દાવ છે? તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. ધન્યવાદ.